lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આપણા હિન્દુ દેવી દેવતાઓના તહેવાર આવે, આપણા ધર્મના તહેવારો આવે, ચોક્કસ આપણે એમાં જો ધ્યાન આપીએ તો એમાંથી આપણે ઘણું બધું શીખવાનું છે, જાણવાનું છે. આપણા જીવનના જે વિઘ્ન છે એને દૂર કરવાના ઉપાયો પણ આમાંથી મળે છે. તો મિત્રો, આ મહિનામાં જ એક એવો સરસ તહેવાર આવે છે કે જે દિવસે જો આપણે એને સમજીએ, એના નાના નાના ઉપાયો કરીએ તો આપણા જીવનમાં ક્યારેય કોઈ વસ્તુની ખોટ ન પડે. અને આ તહેવારનું નામ શું? અક્ષય તૃતીયા. અક્ષય, જેનો ક્ષય નથી તેવો દિવસ. અને કેટલું સરસ એમાં આપણને શાસ્ત્રો તરફથી જ્ઞાન મળે છે. અને મિત્રો, આ એક અક્ષય તૃતીયાનો જે તહેવાર છે ને એ બહુ મહત્ત્વનો તહેવાર કહેવાય. આપણા જીવનમાં જ્યારે જ્યારે લક્ષ્મી ઘટી જાય, આપણા જીવનમાંથી પૈસો ચાલ્યો જાય, ત્યારે જ આપણને ખ્યાલ આવે છે કે ભાઈ આપણું જીવન શું છે, બરાબર ને? તો આને આપણે સમજવું પડે. તો મિત્રો, આજે આપણે એ વાત કરીએ કે તારીખ 30/4/2025ના દિવસે અક્ષય તૃતીયાનો તહેવાર છે અને આ દિવસને જો આપણે સમજીએ અને એવા ઉપાય કરીએ તો ચોક્કસ આપણે ફાયદો થાય. તો મિત્રો, આજના વિડીયોમાં છે ને હું તમને વધારાનું કંઈ જ નહીં, 5 સરસ ઉપાય બતાવું. તમને જે યોગ્ય લાગે ને એ કરજો, પણ દિલથી કરજો. ચોક્કસ માં લક્ષ્મીના આશીર્વાદ મળશે અને જીવનમાં ક્યારેય કોઈ વસ્તુની કમી નહીં પડે. જીવનમાં અન્ન, ધનધાન્ય, ઐશ્વર્ય, સુખ, સંપત્તિ, સ્વાસ્થ્ય, આ બધી જ વસ્તુઓ આવા સરસ દિવસે આપણે માતા લક્ષ્મી પાસે માંગીએ છીએ, માંગી શકાય છે અને મેળવીએ છીએ. તો મિત્રો, આજના વિડીયોનો પહેલો ઉપાય, જે સાવ ગરીબ, જેની પાસે કંઈ નથી ને તે માણસ પણ આ ઉપાય કરી શકે.
એક મુઠ્ઠી અક્ષત, આપણા ઘરમાં ચોખા હોય ને એમાંથી વણીને કાઢવાનો, જે દાણો તૂટેલો નથી, અક્ષત જેને ક્ષતિ નથી પહોંચી એવો ચોખાનો દાણો, એક મુઠ્ઠી જેટલા દાણા ભેગા કરો. આ લઈ અને મા લક્ષ્મીના મંદિરે જાઓ, માને ધરાવીને એમાંથી થોડા ચોખા પાછા લાવો ને તમારી તિજોરીમાં મૂકી દો. જે લોકો કરી શકે તે લોકોએ લાલ કપડામાં બાંધીને લઈ જવા, માને પોટલી ધરાવીને પોટલી લાવીને તિજોરીમાં મૂકી દેવાની. આટલો નાનો ઉપાય આખું વરસ લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય ને તિજોરીમાંથી ધન ક્યાંય જાય નહીં. બીજો ઉપાય, એક મુઠ્ઠી બાસમતી ચોખા લો, એમાં 2 ચપટી હળદર ભેળવો અને અક્ષય તૃતીયાના દિવસે મા લક્ષ્મીના મંદિરે જાઓ, માતાના ચરણમાં આ ચોખા ધરાવો, મા પાસે વરદાન માંગો કે ભાઈ મારે ત્યાંથી તમે ક્યારેય જાઓ નહીં, મારે ત્યાં લક્ષ્મીની કમી ક્યારેય નહીં પડે. હવે ઘણા બધાને પ્રશ્ન હશે કે ભાઈ આ ચોખા કેવી રીતે માતાને ધરાવવા? તો જો તમારા ઘરે ચાંદીનું વાસણ હોય ને તો ચાંદીના વાસણમાં ભરી જજો, અને એ ના હોય ને તો પીળા કપડામાં આ પોટલી બાંધીને લઈ જવી. તો આ ચોખાને પીળા કલરના કપડામાં પોટલી બાંધીને પણ લઈ જવાય, ચાંદીના વાસણમાં પણ લઈ જવાય. અને આ માતાને ધરાવીને ઘરે પાછા લાવીને આ ચોખા આપણે આપણી તિજોરીમાં મૂકી દઈએ તો ક્યારે પણ આપણા ઘરેથી લક્ષ્મીની કમી થાય નહીં. ત્રીજો ઉપાય બહુ મહત્ત્વનો છે અને જે લોકો કરે છે એ લોકોને ક્યારેય કોઈ કમી પડતી નથી. મિત્રો, આ દિવસે બાસમતી ચોખા, થોડું કેસર અને ખડી સાકર, આ ત્રણ વસ્તુ ભેગી કરીને મીઠો ભાત બનાવાય. આપણા ધાર્મિક તહેવારોની ભાષામાં આને બિરંજ કહેવાય, બિરંજ, મીઠો ભાત, પણ તે પણ સારા ચોખાનો, બાસમતીનો. ઘી શુક્ર છે, સાકર શુક્ર છે, કેસર guru છે, બાસમતી ચોખા એ માં લક્ષ્મીનું સ્વરૂપ છે. અને આનાથી બનેલો ભાત જો આપણે બનાવીને કોઈ ગરીબને ખાવા માટે આપીએ છીએ તો આપણા માટે બહુ જ સરસ પરિણામ આવે છે. અને આનું જેટલું સુંદર પરિણામ આવે છે ને એટલી જ સુંદર અસર પણ આવે. જીવનમાં ક્યારેય કમી નથી પડતી. તમને એવું થશે આ ઉપાય કર્યા પછી કે ભાઈ જે ફાયદો મળ્યો છે ને એ હું વારંવાર કરતો રહું, તો ચોક્કસ આ ઉપાય દિલથી કરજો. ચોથો ઉપાય, થોડાક સારી જાતના ચોખા સફેદ રેશમી વસ્ત્રમાં બાંધી માં લક્ષ્મીને ધરાવી એના ચરણને સ્પર્શ કરીને કોઈ ગરીબ પરિવારને આ પોટલી દાન કરી દેજો. આ નાનકડા ઉપાયથી તમારા જીવનમાં ક્યારેય તમને લક્ષ્મીની કમી પડશે નહીં. તો મિત્રો, હવે જોઈએ આપને આજનો છેલ્લો ઉપાય. 125 ગ્રામ દૂધના સફેદ પેંડા, બરાબર 11 પડીકા બનાવી લો અને 11.25 રૂપિયા, 11 રૂપિયા આજે પાવલી નથી ચાલતી તો 11 રૂપિયાની રકમ આપણે આ એક એક પડીકા સાથે લઈ ને જઈશું ને ગરીબ નાની નાની દીકરીઓને આપણે 11 દીકરીઓને આપી આવીશું. આટલો પ્રયોગ કરીને મા પાસે આશીર્વાદ માંગજો કે મારા જીવનમાં ક્યારે ધનની કમી ન પડે. અને જુઓ મિત્રો, આ દિવસનો જે મહિમા છે અક્ષય તૃતીયા, એ ક્યારેય ખરાબ નહીં થાય અને એના આશીર્વાદ એવા મળશે. ભગવાન કૃષ્ણએ દ્રૌપદીને આ પાત્ર આપેલું અને જેમને પણ મહાભારત સાંભળેલું છે એને આનો પરચો સાંભળેલો જ હોય. તો મિત્રો, આ બહુ જ મહત્ત્વની વાત છે અને આવા દિવસો, તહેવારો આપણા માટે જ નક્કી કરવામાં આવ્યા છે, આપણા શાસ્ત્રોમાં એને જોડવામાં આવ્યા છે. અને આ દિવસનો જો આપણે સારામાં સારો લાભ લઈએ તો ચોક્કસ આપણે આપણા જીવનમાં બહુ જ સારા પરિણામ મેળવી શકીએ છીએ, બરાબર? તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.